પર આધારિત જિલ્લો છે, જ્યાં સરકારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેવા હેતુથી નર્મદાની કેનાલો તો બનાવી, પરંતુ જિલ્લાના સાંતલપુર તાલુકાની જીવાદોરી સમાન નર્મદાની કેનાલમાં પાણી બંધ કરાતા ફાગલી સહિતના ગામોના ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. નર્મદા વિભાગે મુખ્ય કેનાલ બનાવી, પરંતુ કેનાલનું સમારકામ કરવાને લઈને છેલ્લા પંદર દિવસથી પાણી બંધ કરતા પશુઓ માટેનો ઘાસચારો પણ બળી ગયો છે.
પાણી નથી આવે સાહેબ. વાવતર પાંચ મણ દાળ વાવી હતી, એ દાળ અત્યારે બળી જાય રહી અને ઢોણા ભૂખે મરી જાય. આ પછવાનો નહીં અત્યારે ત્રીસ ચાલીસ રૂપિયા પૂરો જડતો નથી ગામ, બહુ તકલીફ પડી છે. અને દૂધના ઢોર છે તે ડેરીમાં દૂધ ભરાતું નથી. દૂધ હવે પાછું આવે ક્યારે ત્રણ ફેટ આવે કે ચાર આવે, તો વાપરતા ના ચરો હોય તો વળે દૂધના ફેટ સારા આવતા, પાંચ છ સાત આવતા, મજૂરી મરી જડતી. આ પાણી વિના કે તરે મરી છે, ઘરે પીવા નથી કરતા તો સિત્તેર ના કર્યા, સિત્તેર એસી નો ખર્ચ ભોગી ગયો. પાંચ મણ દાર ખાતર નાખો, ખેડ થઈ, ટ્રેક્ટરની ખેડ થઈ, બધે ખર્ચો તો મોટો થાય ને સાહેબ, જાણો છો. અત્યારે મોંઘવારી કેટલી, અત્યારે બિયારણ લેવા તો અત્યારે પાંચ હજાર ચાર હજાર અઢી મણ દાળ.